અને નીચે ઉતરીએ છીએ અને આ રીતના અમે ચડીને આવ્યા હતા. જો આવી એવી હાવ હાંકડી એવી ઓલી જો જે છે ને ગલી જેવું, એમાંથી અમે ચડીને આવ્યા હતા. ને આ જો અહીંયા ઝાડવા ઝાડવા આ રીતે જવાનું છે. જો કેમ પણ છે ને સરસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. આજે પંદરમી ઓગસ્ટ છે, તો બધાને સૌથી પહેલાં તો જય હિન્દ અને સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ બધાને. અને અમે અહીંયા જો ઘર ઘર તિરંગા અને હર ઘર તિરંગા ને છે ને, તો અમે અહીંયા ધ્વજ લગાડી દીધો છે જો અહીંયા. અને ઉપર લગાડે પણ ઉપર ફિટિંગ ને એ બધું વ્યવસ્થિત કરવું પડે, કેમ કે કદાચ પાછું વરસાદને લીધે કે પવનને લીધે પડી જાય એવું કરવું. એની બદલે અહીંયા શું છે કે કદાચ એ કાંઈ હલ્યું હોય ને તો ફટાફટ હાથમાં અહીંયા નીચે આવી અને તરત થઈ જાય. તો અહીંયા અમે લગાડી દીધું, સરસ પવન આવે છે અને ફરકે પણ છે, બરાબર. હવે અંદર જઈએ. અને બીજું કે આજે આપણે જવાનું છે ભાવનગરની અંદર એક હિલ સ્ટેશન છે, ત્યાં જવાનું છે, બરાબર. અને હિલ સ્ટેશન ઉપર જઈ અને હું તમને બતાવીશ ત્યાં શું શું છે, કઈ કઈ વસ્તુ છે અને બધું જ છે. તો મનીષાના પપ્પા, મમ્મી, એની બેન એ આવવાના છે અને અમે બધાય જવાના છીએ. તો બધાય અને પપ્પા પહેલાં તો અમે છે ને એના પપ્પા રિક્ષા ચલાવે જ ને, તો એમ કીધું તું કે રિક્ષા એ લઈ લે અને અમે આ આપણી આવડી આ ગાડી છે એ એમ, તો એ રીતના જવાના હતા. પછી એના પપ્પાનો ફોન આવ્યો કે આપણે એવું નહીં, એમ કરીએ, એક કામ કરીએ કે એક આખી ઇકો તરીકે બંધાવી લઈએ અને બધા એમાં જ રહ્યા જઈએ એમ. તો એવી રીતે નક્કી કર્યું છે. તો હમણાં બપોરે જવાના છે. અત્યારે ટ્યુશન વાળા આવી ગયા છે, તો બધા ગયા હતા ધ્વજવંદન કરવા. અને અત્યારે ટાઈમ રાખ્યો હતો સાડા નવથી અગિયારનો. અમારો કેપ્ટન છે આ રાજદીપ, અમારે ક્લાસનો કેપ્ટન છે આઠમામાં કા. હા, એટલે આ બધા અમારા સ્ટુડન્ટ છે, રાજદીપ, ધાર્મિક, આશીષ, જયદીપ અને બીજા ચાર પાંચ નથી આવ્યા. કેવલ ને આસ્થા આવ્યા હતા. કેવલ તો ભણે જ છે એટલે હજી આવ્યો હતો ટ્યુશનમાં, અને આસ્થા આજે ભણવા આવી હતી પાછી. બાકી અત્યાર સુધી તો એ ભણાવતી જ હતી, પણ હમણાં એને પાછો પેપર આવે છે ને તો એને માટે એ ભણવા આવી હતી. અને નવી ગાડી આ દિવસે તમને જો બતાવું નવી ગાડી કેવીક લાગે છે. દિવસે એનું લુક જોઈ લ્યો. આ કેવલની બાઇક છે અને આ છે આસ્થાની ગાડી નવી, જે આપણે લેવા ગયા હતા.
નહીં નહીં આવડી આ ગાડી આને હકાલવી જોઈએ કે નહીં કોમેન્ટમાં કહી દેજો તમે, ના પાડજો બધા.
કેવી હાલે છે? એને હવે એક ગાડી ટાળી દીધી, આ બીજી ટાળી વહી જશે.
હા એમ એને એની બેટરી વાળી તાળે તાળે દીધી, ગેર વગરની. આ તો ગેર વાળી હાકી એક કે નહીં એ કમેન્ટમાં જણાવો.
હા,
અને હાકી જોવે કે નહીં એ કોમેન્ટમાં.
હવે સીધા મેં તમને કીધું હતું ને કે આજે જવાનું છે એક જગ્યાએ, હવે એ જગ્યાએ જઈએ છીએ.
મારી માસી ગાડી ઉપર વિશ્વાસ આવે મારી
તમને હું એમ કહું ને ટૂંકમાં તો ભાવનગરનું હિલ સ્ટેશન આપણે કહી શકાય.
એમ
થોડીક ગરદા ગરદીમાં બેઠા છીએ, કેમ કે શિવેને વાહે વેન કર્યું કે મારે વાહે જ બેવું છે, એટલે આરામથી બેઠો છે એમ, એકલો બેહવા નથી દેતો. અને બાકી જઈએ છીએ બધા એ ગાડીમાં છે બધા.
બહુ હું તો મમ્મી ને બિહાડું છું એમ નહીં, પણ મને જવા નથી દેતા બધે એમ કઉ છું.
હમણાં હું તમને ઉતરું એટલે પછી કહું, બાકી એમને આમ થોડુંક ફેરવી દઉં કેમેરો. જોજો.
એમ વાત.
તો ઉપર આવી ગયા છીએ અમે, અને કઈ જગ્યા છે બધી વસ્તુ હું તમને કહીશ. આમ તો તમને સમજાઈ ગયું હશે, પણ છતાંય હું તમને કહું. અને અમે ચડીને આવ્યા છીએ આટલું બધું નીચે, નીચેથી ઉપર. જો સામે તમને ગાડી દેખાતી હશે ને, જો ત્યાંથી આટલું બધું ઉપર ચડીને આવ્યા છીએ. અને ચડતા ચડતા બરોબર હું છે ને આગળ હતો શિવેનની સાથે, શિવેન દોડા દોડ કરતો હતો ને તો, અને મારું ધ્યાન ન રહ્યું ખબર નહીં, તો અહીંયા છે ને એક ઝાડનું ઠૂઠું ઘસાઈ ગયું આમ. એટલે હા, પછી કેવલને મેં કીધું વાહેથી ધ્યાન રાખજે તું, આમ હકલ હાલતા હાલતા કે કંઈ ઘસાઈ ન જાય એમ, આવી રીતના મારી જેમ.
હું રહી ગયો.
અને બાકી તો આગળ જાય છે બધાય.
પંખો દેખાડો.
હા હા, અને જોઈ લો તમે અહીંયા આ
આપણા ઘરમાં આવો પંખો નાખવાનો છે મિત્રો.
આવો નાખો છે એમ ક્યારેક ના ક્યારેક
આવો આવો પંખો નાખવાનો છે આપણે, બરોબર? થોડીક મોટી જગ્યા જોવે પણ ગમે એમ કરીને નાખી દેવું.
થોડીક જ મોટી ઉપર તો આવી ગયા હતા.
હા, થોડીક મોટી.
તમને લોકેશન બતાવી દઉં ફટાફટ. જો અહીંથી આખું લોકેશન આ રીતનું છે. અને વરસાદ અહીંયા ચાલુ થઈ ગયો છે ઉપર, એટલે ફટાફટ હવે નીચે જઈએ છીએ. મેં કાંઈ બીજું કાંઈ લીધું નથી, છત્રી કે એવું કાંઈ લાવ્યા નથી, એટલે આવું બધું રાખ્યું છે માથે. થોડા ઘણા તો ઓછા પલળીએ અને ફટાફટ નીચે ઉતરી જઈએ હવે, એટલે શાંતિ થઈ જાય, બરોબર ને? ખોટું અહીં કે પલળશું ને તો કાંઈ બીજા કપડાં છે નહીં, અને ભીના ભીના બેહવું પડે, એટલે નકા હું પછી બીજા એક વિડીયો બનાવી ન હગાય, શરદી ઉધરસ તાવ થઈ જાય તો આને પલળવું છે. વરસાદ ઓછો થઈ ગયો છે હાવ, ખાલી હવે એક બે એક બે છાંટા પડે છે. અને આ રાખ્યું તું માથે એટલે ઘણું ઓછો હું પલળ્યો. અને તમને રસ્તા જો બતાવી દઉં, આ રીતના આખો રસ્તો છે ને, હજી આ લોકેશન આવે છે સરસ મજાનો જો. અને નીચે ઉતરીએ છીએ અને આ રીતના અમે ચડીને આવ્યા હતા. જો આવી એવી હાવ હાંકડી એવી ઓલી જો જે છે ને ગલી જેવું, એમાંથી અમે ચડીને આવ્યા હતા. ને આ જો અહીંયા ઝાડવા ઝાડવા આ રીતે જવાનું છે.
જો કેમ પણ છે ને સરસ.
આખો લેજો વિડિયો.
અને મનીષા એમ કહે છે કે આખો લેજો વિડીયો, એ કે આવડું આ આખે આખો વિડીયો વ્યવસ્થિત લઈ લઈએ, પછી જે બરોબર લાગશે ને આપણે એ રીતના થોડા કટકા મૂકી દઈશું. અમુક જો નકામા લાગશે તો નહીં મૂકું, અને બરોબર હશે તો આખે આખો વિડીયો મૂકી જ દઈશું. છતાં એ તમે મને કમેન્ટ કરજો તો હું સાચવી રાખીશ આખો કટકો, અને પછી બીજી વારમાં અપલોડ કરી દઈશ, બરોબર ને? બાકી તો ઓહો હે, આજુબાજુ તો જુઓ ભાઈ ભાઈ,
એ મચ્છરા છે મને કરડી ગયો અત્યારે તાજે તાજું. જો
તો હું આગળ વહી
વાહ,
લાલ લાલ ધક્કો થઈ ગયો. જો ઘડીક વાર
ઓહો, પાછળ જુઓ.
ઉભા રહ્યો, વિડીયો મસ્ત. તો મિત્રો અમે આ બીજો રસ્તો અપનાવ્યો હતો પણ એ ખોટો નીકળ્યો, કેમ કે મને મચ્છર કરડી ગયું. જો અહીંયા આ ખોટું કહેવાય ને, આ રસ્તો ખોટો કહેવાય.
હા
એની તો ઓલો રસ્તો મસ્તી નો, એ પહેલો રસ્તો હતો, આ બીજો રસ્તો હમણાં કાઢ્યો હશે. આ રસ્તા કે એ રસ્તો મસ્ત છે.
હા, જો હવે બાકી લોકેશન અને વરસાદ આવી ગયો ને એમાં તો મસ્ત ઝાડવામાંથી જરીક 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 છાંટા પડે છે ને કેવું લાગે છે ને આ રીતના આખું હાલવાનું આ મસ્ત ટ્રેકિંગ જેવું છે, ગજબ એમ જોરદાર. હું આમ જોવાઈને હાલજે ઉપર, મને તો અહીંયા ઘસાઈ જ ગયું છે ચડતી વખતે, અત્યારે હવે ઉતરતી વખતે ધ્યાન રાખું છું.
એટલે થાવ નીચે વળી ગયો તો.
તો તે મમ્મી આડો પગ રાખજે, સીધા નો હાલતા.
આવું છે બધું. હવે પહોંચવા આવ્યા છીએ આ મંદિર, ચોર્યું મંદિર.
તો મિત્રો અત્યારે અમે બીજા રસ્તેથી નીચે જઈ રહ્યા છીએ. એમાં આવી રીતે આમ હાલવું પડે છે, આવી રીતે.
હવે જઈએ છીએ ઘર બાજુ. અને તમને હું બહારથી જો લોકેશન દેખાડી દઉં. અહીંયાથી જો મસ્ત સનસેટ આખું આવે છે અને પાર્કિંગ આખો એરિયા આવડો આ છે. અને આ બાજુથી પાર્કિંગ એરિયા બતાવી દઉં, એટલે રોડ ઉપર જ પાર્કિંગ થાય છે. ચલો બેસી ગયા અને બંધ કરી દઉં. રેડી, પહોંચી ગયા શાંતિથી. અને પહોંચી તો આમ તો પંદર વીસ મિનિટ પહેલાં ગયા હતા, પણ મેં કીધું ઘડીક વાર બેસીએ પછી વિડીયો ચાલુ કરીએ એમ, કેમ કે થાકી ગયા હતા ને ઉપર ચડ્યા ને ઉતર્યા ને એમાં વધારે થાક લાગી ગયો. અને સામાન બધો એટલે કે જે નાસ્તો વાસ્તો લઈ ગયા હતા એ બધો મૂકી દીધો. મમ્મી પાણી પાય છે ઝાડવાના. અને આ તો ગુરુવાર હતો ને, તો હવે ગુરુવાર રહ્યા હતા એટલે કાંઈ હવે જમવાનું તો સાંજે છે નહીં. ત્યાં અમે સૂકી ભાજી તો લઈ ગયા હતા એટલે એ ખાધું. અને હવે બધા એવું નક્કી કરે છે, બધા એટલે મનીષાએ એવું નક્કી કર્યું છે આમાં સૌથી પહેલા કે હા તે જ કીધું, કોણે કીધું તો કોણે કીધું કોણે શિવેને ત્યાંથી લેઝર લાઇટ લીધી.
ખીચડી ખાવીશ. એ ના, એટલે મને વિચાર મને આવતો જ તે પછી મમ્મીએ મને બોલાવી.
જો આયા અટકીના
આ નીચે નીચે બતાવી તો
આ મસ્ત છે હો. ચકડું હાલજો.
ચકડી થાય છે.
અલગ અલગ છે.
હે ને? અને મનીષા એવું નક્કી કર્યું કે બધા હવે પ્યાલી ખાશે, એટલે નવું નવું આને છે ને કાંઈકનું કાંઈક કાંઈકનું કાંઈક આવું કર્યા કરે વેન,
પણ પેલા
હમ અમે એમ નથી કર્યા એમ.
હે ને? તે જ વેન કર્યા છે.
મામાએ કર્યો.
કોણે મેં કર્યો એમ?
હા, મામાએ કર્યું શું?
મેં કાંઈ નથી કર્યો. એ આણે મને કીધું કે પ્યાલી ખાવી મારે એમ, આણે કીધું.
તે કીધું કે ખાવી છે તારે.
પૂછી જો પછી હું તને કેવા આવ્યો કે આ એવું કે છે એમ, પૂછી જો એકવાર તારા મમ્મી પૂછી જો કોણે કીધું.
તો તમે જ કયો, મેં કઈ કીધું નથી.
કોને? મીમી.
તો કેમ ભાઈ, કેમ કેમ
નહીં, એટલે મગજમાં તો હતું જ તે, એટલે મને વિચાર પછી
જો પેલા મામા
બાએ કીધું?
મમ્મીએ મને એમ કીધું કે ખાવી
ઠીક.
હમે
છે, તો મેં કીધું હા, મેં એવું જ વિચાર્યું હતું કે હવે કઈ ખાવું નથી.
મને છે ને પેટમાં મજા નથી, એટલે પછી મેં મનીષાને કીધું, મનીષા આપણે એ જોજે, આઈ નહીં લેતો, કપડા કાઢી નાખ્યા.
પણ મારા મગજમાં શું હાલે હતું ખબર છે? કે કાં મનીષાના બદામ શેક કા પેલા
શિવેનના કપડા કાઢી નાખ્યા છે એટલે ઉર્વી એમ કે છે કે અહીં નીચે ન લેતો એમ.
એ ના ના,
જો ઢાંકી દીધું બધું, ઢાંકી દીધું.
હવે નહીં.
એ એ ચડ્ડી ઢાંકી દીધી, ચડ્ડી ઢાંકી દીધી.
એ ભૂઈ રે, હારું આવતું ભૂઈ રે, જો
એ પાછા હાથે કરીને ઊભો થયો કે ભલે આમ નામ આવતો એમ.
ભૂઈ જો.
પ્યાલીની તમને વાત કરી અને અમે ફટાફટ પ્યાલી લઈ આવ્યા છે. જો મનીષા, ઉર્વી, શિવેન ત્રણેય તો હાલ શું કહેવાય ચાલુ કરી દીધું એમ. અને મમ્મીની પ્યાલી છે ને ઘડીક વાર એ અંદર હાથ પગ ધોતા હતા ને તો બાત ઓલા આપણે શું કહેવાય એ મૂકી હતી ફ્રીજમાં, અને ત્યાં તો એ નીકળ્યા હતા તરત જ તે. મને એમ થયું કે વાર લાગશે એટલે મનીષાએ ફટાફટ મૂકી દીધી કે લાવ્યા છે ફટાફટ મૂકી દઈએ, કદાચ હાથ પગ ધોતા હશે વાર લાગે તો ઓગળી જાય. હવે હું પણ ખાવા માંડું કેમ કે ઓગળી જશે અને પછી નહીં મજા આવે. ચાલો તમે પણ પ્યાલી ખાવા માટે. હજી તો ખાલી નવમાં તે પાંચ મિનિટની વાર છે અને એક કોઈનામાં તાકાત રહી નથી. જો પેલા તમને હું ટાઈમ દેખાડી દઉં, જોઈ લો અહીંયા. અને હવે જોજો બધાના મોઢા ઊભા રહેજો. મનીષા તો વહી ગઈ બહાર. સૌથી પેલા ખાસ તો મનીષા, જો મમ્મી અહીંયા હવે દવા લેવાની બધી તૈયારી કરે છે. અને જોઈ લો આ આ કે હવે છે ને હુવા જ વ્યૂ જવું સીધે સીધું.
થાકી ગયા.
બોલો લ્યો, ખાલી માળના જઈને આવ્યા ને તેનું મોઢું તો જો.
માળનાથમાં તો બધા ટાંકીને ખુશ થઈ ગયા.
એવું લાગે કે આમ ઓલો અઠવાડિયું ફરીને આવ્યા છે ને એવું લાગે છે.
હા
એટલું નથી, કદાચ આપણે એટલા બધું ફરવા ગયા ને તો એટલું બધું નથી લાગ્યું, તોય આવીને રસોઈ કરી નાખતા ને બધું કરી નાખતા, તો માળનાથમાં પૂરું થઈ ગયું.
કેમ એમ?
કોને ખબર? તો આપણે ખબર છે ને, ગમે એ જગ્યાએ જાય ત્રણ ત્રણ ચાર ચાર દિવસ જાય તોય આવીને રસોઈને કરીને નાખતા.
હા.
હા.
આ તો બહુ થાકી ગયા.
અને હજી તો નવ નથી વાગ્યા, પૂરા નવ નથી વાગ્યા તો બધા કે હાલો હુવા જાય હુવા.
હા,
બોલો લ્યો, ક્યાં મારે શું કેવું પછી. ચાલો મેં કીધું હવે વિડીયોમાં આપણે એન્ડિંગ તો કરી દઈએ.
હું કેવું મામા, નબળી ક્વોલિટી,
અને તમને જો માલનાથનું આખું લોકેશન જઈને મજા આવી ગઈ હોય અને આ બધાનો થાક જોઈને થોડા આમ શું કહેવાય એના મોઢા જોઈને બધાને મજા આવી ગઈ હોય ને તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવતા આવતીકાલે મળીએ નવા બ્લોગમાં. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
નબળી ક્વોલિટી, નબળી.